રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફનો પાસવર્ડ બદલાવવો હોય તો કઈ રીતે બદલાવી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી એમાં તમારે EPFO કરીને સર્ચ કરી લેવાનું. અને જો તમે ઘણા ટાઈમથી પીએફની કોઈપણ પ્રોસેસ ના કરી હોય તો પણ તમારે પીએફનો પાસવર્ડ અપડેટ કરવો પડે એવો EPFOનો નિયમ છે, એટલા માટે તમારે પાસવર્ડ અપડેટ કરી લેવાનો. એટલે જો તમે આ વિડીયો છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી જ તમારા પીએફનો પાસવર્ડ બદલાવી શકો. એટલે હવે EPFO search કરી લ્યો, એના પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે એ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જાય. હવે તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. જેવા તમે ક્લિક કરો એના પછી કંઈક આ રીતે સ્ક્રીન તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે આપણે પીએફનો પાસવર્ડ બદલાવવા માટે ફરગટ પાસવર્ડ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું ફરગટ પાસવર્ડ ઉપર એક વખત ક્લિક કરી લઉં. જેવો ક્લિક કરું એના પછી કંઈક આ રીતે સ્ક્રીન મોબાઈલમાં જોવા મળી જશે. એટલે પછી તમારે તમારો UAN number તમારી પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો. એટલે હવે હું UAN number અને કેપ્ચા એન્ટર કરી લઉં અને પછી સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે જેવો સબમિટ ઉપર ક્લિક કરું એના પછી તમારે તમારું નામ, તમારી જન્મ તારીખ અને તમારું જેન્ડર સિલેક્ટ કરી લેવાનું. એટલા માટે આ જે ડિટેલ એન્ટર કરવાની હોય એ આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાની અને પછી નીચેની તરફમાં વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું મારું નામ, મારી જન્મ તારીખ અને જેન્ડર સિલેક્ટ કરી લઉં. જેન્ડર સિલેક્ટ કર્યા પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી નીચેની તરફમાં કેપ્ચા અને આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો થશે. એટલા માટે હવે હું આધાર કાર્ડ નંબર આધાર કાર્ડમાંથી જોઈ અને સરખી રીતે એન્ટર કરી લઉં, કારણ કે જો સરખી રીતે એન્ટર ના કરીએ તો આપણે ફરીથી પ્રોસેસ કરવી પડે. એટલા માટે હું આધાર કાર્ડ નંબર સરખી રીતે એન્ટર કરી અને કેપ્ચા એન્ટર કરી લઉં. અને કેપ્ચા ના સમજાય તો રિફ્રેશનો ઓપ્શન તમને જોવા મળી જાય, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં કેપ્ચા અને આધાર કાર્ડ નંબર એન્ટર કરી લીધો. એના પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી નીચેની તરફમાં આપણે આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. તો તમારે મોબાઈલ નંબર એન્ટર કરી અને આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું.
એટલે હવે હું મોબાઈલ નંબર એન્ટર કરી લઉં અને પછી આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લઉં, એટલે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે ઘણીવાર સર્વર ડાઉન હોય તો આપણે વેઇટ કરવો પડે, તો થોડીવાર વેઇટ કરી લેવાનો અને પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરી લેવાનો અને કેપ્ચા પણ એન્ટર કરી લેવાનો. એટલે હવે મેં કેપ્ચા એન્ટર કરી લીધો. હવે ઓટીપી એન્ટર કરી અને પછી વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે જેવો વેરીફાઈ ઉપર ક્લિક કરું એના પછી નીચેની તરફમાં એન્ટર ન્યૂ પાસવર્ડમાં નવો પાસવર્ડ તમારે એન્ટર કરવાનો. એટલે હવે નવો પાસવર્ડ જે સેટ કરો એ સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો હશે એ પ્રમાણે જ તમારે એન્ટર કરવાનો. એટલે કે તમારે જે પાસવર્ડનું ફોર્મેટ હોય એ આ પ્રમાણે રાખવાનું અને પછી નીચેની તરફમાં કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં ફરીથી તમારે એ પાસવર્ડ એન્ટર કરી લેવાનો. એટલે કે ટૂંકમાં તમારે ઉપર અને નીચે સેમ જ પાસવર્ડ એન્ટર કરવાનો થશે. એટલે હવે હું પાસવર્ડ એન્ટર કરી અને સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લઉં એટલે આપણો પાસવર્ડ ચેન્જ થઈ જશે અને પછી તમારા મોબાઈલ નંબર ઉપર ટેક્સ્ટ મેસેજ આવી જશે કે તમારો જે પીએફનો પાસવર્ડ છે એ ચેન્જ થઈ ગયો છે. હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પીએફનો પાસવર્ડ બદલાવવો હોય તો આ વિડીયોની મદદથી એ પણ બદલાવી લેશે. અને જો તમારે તમારું કોઈપણ પીએફનું કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તો મને કોન્ટેક કરી લેજો.